સેન્ટ્રલ સોલ્ટ ભાવનગર દ્વારા સોલ્ટ ઇન્ડિયા એક્સપોનો પ્રારંભ. 2 દિવસીય એક્સપોમાં મીઠા ઉદ્યોગના વિકાસને વેગ આપવા વિવિધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર ખાતે આવેલી વિશ્વવિખ્યાત એવી Central Salt and Marine Chemical Research Institute ખાતે સોલ્ટ એક્સપો 2024નું આયોજન કરવામાં આવ્યું છે. મીઠા અને દરિયાઈ સૃષ્ટિ ઉપર રિસર્ચ કરતી દેશની એક અલગ અને ઉચ્ચ ગુણવત્તા ધરાવતી ઇન્સ્ટિટ્યૂટ તેમજ ભારત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય હેઠળની એક્ઝિબિશન સર્વિસીસના સંયુક્ત ઉપક્રમે મીઠા ઉદ્યોગના વિકાસને વેગ મળે, નવીનતમ ટેકનોલોજીનો લોકો સુધી પ્રચાર થાય એવા હેતુ સાથે આ એક્સપોનું આયોજન શહેરના વાઘાવાડી રોડ ખાતે ઇન્સ્ટિટ્યૂટના પટાંગણમાં કરવામાં આવ્યું હતું. Reporter Anwar Laxmidhar, Azad Media Live, Bhavnagar.
CSIR under Ministry of Science, Government of India. Basically Salt India Expo एक प्लेटफॉर्म है जो सॉल्ट इंडस्ट्री को हम लोग प्रोवाइड करा रहे हैं, जिसमें सॉल्ट इंडस्ट्री के जो मैन्युफैक्चरर्स हैं, मशीनरी मैन्युफैक्चरर्स हैं, इक्विपमेंट टेक्नोलॉजी प्रोवाइडर हैं, वो इसमें पार्टिसिपेट कर सकते हैं। सोल्ट इंडिया एक्सपो में हमने एक बायर सेलर मीट भी रखा है, इंटरनेशनल बायर सेलर मीट है, जिसमें हमने फॉरेन से बायर्स इसमें इनवाइट किया है और जिससे ज़्यादा से ज़्यादा हम लोग का एक्सपोर्ट इंक्रीज हो सके। और कुछ पूछना आपको?
And export are the three major areas where we are consuming the salt.
The main aim of the Salt Expo is to increase,
Almost 10 million ton we can say
to provide the platform for salt industry and develop a trading platform for the industry.
24 ton પર અવર સુધીના આઉટપુટ માટેના મશીન અવેલેબલ છે પ્રોસેસ સેન્ટિંગની અંદર. અમારી પાસે એમાં પણ બે ઓપ્શન છે. 2.5 ટન કે 3 ટન સુધી અમારી પાસે મિકેનિકલની અંદર પણ ઓપ્શન છે અને એ પછી મોટી સાઇઝના કેપેસિટીની અંદર અમારી પાસે આ લાર્જ સ્કેલ ઓપરેશન માટેનું હાઇડ્રોલિક પર્પઝ, હાઇડ્રોલિક ઓપરેશન machine પણ અમારી પાસે અવેલેબલ છે.
કોઈ બી કોમર્શિયલ યુનિટ હોય અથવા રેસિડેન્શિયલ નવું કોમ્પ્લેક્સ બને.